જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમે વ્લોગ ચાલુ કર્યો ને પગ ગુચાવો પડ્યો છે અને કપ્પા કંઈક આવો છે, જુઓ. માલ બની ગયો, એ પણ પગ ખૂચી ગયો. સવાર સવારમાં 8 વાગે ઉઠી અને આવી ગયા છીએ વાડીએ. બીજું કામ એ તમને દેખાડું, પણ મેં કીધું વ્લોગ આજ કપામાં જઈને ચાલુ કરું. ગુચાતો ગુચાતો હાલો. અને ડીંડવા બીંડવા હવે આવી ગયા હો. જુઓ એ કેટલે ગીંડવા છે, પણ તમને ન દેખાય, ન દેખાય, ન દેખાય. કપા કેવડો થયો? તમારે કેવડો કપા છે કોમેન્ટ કરી દેજો. ફૂલડા બુરડા કેવા છે કોમેન્ટ કરજો. અમારે કંઈક આવું છે. એરંડામાં ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે. એરંડામાં દવા ન છંટાણે બરોબર ઉપાડ ન કરતા જોઈએ એવો. થોડી થોડી ખાતર થોડું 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 ચખાડી દઈને ઉપડી જાય, સમજ્યા તમે? આવડા આવડા થઈ ગયા. ડોહાન માણસો આવે હો ભાઈ, ગીત વગાડતો વગાડતા નાખે વ્યસન. ऐसे डालते हैं ऐसे. એ ખડ તો જો થઈ ગયું, ઈડા દેખાતા નહીં. બાલાજી તારા હાલો ખાતર નાખવા. આવી રીત નાખવાનું હોય, બરાબર? મોટા દાણા વાળું ખાતર જોયું. તો ખાતર નાખવાનું કામકાજ પતી ગયું છે. હવે જવાનું છે ઘરે. ઘરે જઈને નહીં ધાંગધ્રા થોડુંક કામ છે, ધાંગધ્રા જવું પડશે જ. બીજા નંબરમાં કે ગરમી જાજી છે એટલે વરસાદ હજી આવશે એવું લાગે મને.
પંપની પેડે દવા થોડીક છાંટવાની બાકી છે, એ રાણો છાંટી દેશે. કપા હવે થોડોક લીલો થતો આવે છે, પણ વરસાદ રહેતો નથી, થોડીક તકલીફ જેવું છે. ધ્રાંગધ્રા આવ્યા છે અને આ ઉપર નાખવાનો જો ગાડીમાં હુફર નાખવાનું છે. ટેપ વાગે દબા દબી હો ભાઈ. હવે હમણાં વાગશે, વગાડીને દેખાડું તમને. દુકાને બેઠા છે, વિડીયોનું એડિટિંગ ચાલુ છે અત્યારે. બોલો, આરોડો માણસ થઈ ગયો, આરોડો.
ये बड़ी अच्छी बात कही आप।
આ ઉપર નાખ્યું આઈસીઈ નું, કેવું વાગે તમને અંદર જઈને સંભળાવું જો. કેવું વાગે? રાતના 11:30 થયા હે, વિડીયોનું એડિટિંગ પતાવી દીધું છે અને વાડીએ જ હું આવ્યો હું, એટલે હુઈ જવાનું છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આંખો ન ખુલતી, આંખો બાડો થઈ ગયો. બાય.